આજે તેર નવેમ્બરે સુપ્રીમ કોર્ટમાં બુલડોઝર કાર્યવાહી પર સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું કે સત્તાનો દુરુપયોગ ક્યારેય ન થવો જોઈએ.
જસ્ટિસ ગવઈએ કવિ પ્રદીપની એક કવિતાને ટાંકીને કહ્યું હતું કે ઘર એક સપનું છે જે ક્યારેય તોડી શકાતું નથી. ન્યાયાધીશે વધુમાં કહ્યું કે ગુનાની સજામાં કોઈનું ઘર તોડી ન શકાય. ગુનામાં આરોપી બનવું અથવા દોષિત ઠરવું એ ઘર તોડી પાડવાનો આધાર નથી. સુનાવણી દરમિયાન ન્યાયાધીશે કહ્યું કે અમે તમામ દલીલો સાંભળી છે, લોકતાંત્રિક સિદ્ધાંતોને પણ ધ્યાનમાં લીધા છે. ન્યાયના સિદ્ધાંતોને ધ્યાનમાં લઈને ઇન્દિરા ગાંધી વિરુદ્ધ રાજનારાયણ, ન્યાયમૂર્તિ પુટ્ટસ્વામી જેવા નિર્ણયોમાં નિર્ધારિત સિદ્ધાંતોને ધ્યાનમાં લીધા છે. તે સરકારની જવાબદારી છે. કાયદાનું શાસન સુનિશ્ચિત કરતા રહેવું જોઈએ, પરંતુ તે જ સમયે બંધારણીય લોકશાહીમાં નાગરિક અધિકારોનું રક્ષણ પણ જરૂરી છે. કોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું કે બુલડોઝરની કાર્યવાહીનું મનસ્વી વલણ સહન કરવામાં આવશે નહીં. અધિકારીઓ મનસ્વી રીતે કામ કરી શકતા નથી. એક કેસમાં એક જ આરોપી હોય તો ઘર તોડીને આખા પરિવારને શા માટે સજા કરવી? આખા પરિવારનું ઘર છીનવી શકાય નહીં. બુલડોઝરની કાર્યવાહી ખરેખર કાયદાના ભયનો અભાવ દર્શાવે છે.
कटने वाले, बांटने वालों को बड़ी एक चपराक है, उसके मुंह पर तमाचा है। ये जो राजनीति यूपी में शुरुआत हुई और ये किसी कम्युनिटी के खिलाफ, किसी एक लोगों के खिलाफ, विशिष्ट लोगों के खिलाफ जो कार्रवाई की जा रही थी, पुअर क्लास के खिलाफ भी कार्रवाई की जाती, गरीब आदमी को कोई नजरअंदाज नहीं करते थे, नजरअंदाज करके काम कर किया जा रहा था। तो मुझे लगता है कि सुप्रीम कोर्ट का ये रिजल्ट जो है, ये बड़ा तमाचा विशेष करके योगी को लगा है, जो बुलडोजर की बात करते हैं, बुलडोजर बाबा की बात करते हैं। अरे लोग जमीन के लिए बेचारा बेघर है, जिनको जमीन नहीं है, वो अगर कहीं इंक्रोचमेंट करके घर बसा कर बैठा है तो बेचारा जाएगा कहाँ? हिंदुस्तान का आदमी है वो, वो लोग हिंदुस्तान के, हिंदुस्तान में जन्म लिया है, जाएगा कहाँ? हिंदुस्तान को छोड़कर भगाने की बात करते हो क्या? तो सुप्रीम कोर्ट के निर्णय का हम स्वागत करते, बहुत उनका उनके लिए हम लोग बहुत आभार व्यक्त करते।